જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયેલા અલ્પેશભાઈના ખેતરમાં દરરોજ જોવા માટે. તો આપણે કરી લીધા પેલા રામાપીર ભગવાનના દર્શન, તમને પણ કરાવી દઉં. આ રહ્યું રામાપીર ભગવાનનું મંદિર. અમે આવી ગયા છે ખેતરમાં, દર્શન કરી લીધા, પછી ગયા અલ્પેશભાઈની દરુની વાડીમાં. હા, ચો રોપવાનું સર? આ દરુ તમારે લઈ જવાનું પણ.
હું આ બોલે છે.
ચાલ જા રાકેશભાઈ, રાકેશભાઈ આપણે આ દરુ લઈ જવાનું કે નહીં?
દારૂ નંધાયેલું જ ભાઈ હે.
આ લાવો બે રૂપિયા, બે રૂપિયા લાવા દે,
પૈસા નહીં આલે આપણે એમને?
એડવાન્સ અઢી રૂપિયા લેતો ગયા હે.
લાવા દે.
પૈસા આલેલા ભાઈ પેલા.
બસ
કમલેશભાઈ પૂછો, પૈસા ના લેવા હોય
આપણું તો છે જ ને, ઉપાડી જ જવાનું રાતે આવીને. આપણે તો ના કહ્યું.
હા, ચોરી કરી જઈશું.
તો.
શું કેવું વિનોદભાઈ, ચોરી કરી જઈશું ને આપણે?
ઉપાડ લ્યો રાતો રાત.
બસ, હા, ધારિયાની બીક લાગે અમને, કહી દે રાકેશભાઈ.
અરે ગાડી જો.
અબે અંડા રોપેલા છે.
હા જો, બસ. કેવું આપડે દરું કેવું હે? મસ્ત છે કે?
એ સોટી બોટી બનાવે કા?
પાઠા દા દરું છે ભાઈ.
ઓય રાકેશભાઈ,
એટલે સોટી બોટી.
હા,
આ દરું આપણે વેચશું, છોટી થઈ જશે.
સોટી તો બનાવું જ પછી આ દઈએ હેડો.
હા, આ ભાઈ શું કુખાર લેવાનું આપણું?
એ રાતે ઉઠાઈ લેવાનો આપડે દરું તો વાંધો નહીં.
તમે આવશો ને દરું પડો?
કશું કશું નહીં કે
વિનોદભાઈ તમે આવશો?
હોવે હોવે.
પછી આગા આવો ને.
હા, એ શું બસ
શું કે છે રાકેશભાઈ?
સોટી કાઢજો તમે.
કઈ ના.
તાર ઉપર લે, રાતે જ પડે.
પૈસા નહીં આલીએ અમે,
હા, સોટી
પૈસા આલ દે તો
એ તો ચોરી જ થાય.
અહીં ખાઈ જજો, વાંધો નહીં, ચાલશે.
એ સાતસો રૂપિયાનું સોટી આવા કિલો,
તા સોટિયાનો ભાવ ખબરે તમે લોકોએ?
સાતસો રૂપિયા કિલો છે.
અત્યારે વધ્યો છે લે.
અત્યારે તો હજાર બારસો થઈ ગયો છે ને.
હા,
આ ભાઈ શું ખબર સોટ્યું એટલે શું? કોઈ જિંદગીમાં જોયું સોટ્યું જોયું તમે? તા પછી
એ ડોહે ની ખાતી એને ચોઈ ખાવાનું મળવાનું સોટી ને.
<laughs>
તો આપણાને જ મળે નહીં.
હા
આપણે તો બારસો હોય પંદરસો હોય, ખાવાનું તો ખાવાનું.
ખાવાનું એટલે લાવવાનું.
હા,
હમ,
અઠવાડિયામાં એક વાર તો લાવવું જ પડે.
આ ટોમેટો રોગ આવ્યો છો, ટોમેટો રોગ આવ્યો, ચેક કરો છો.
લાવવું જ પડે ને યાર. ટોમેટો રોગ બોગ નહીં આવ્યો, કમ્પ્લીટ છે ટોમેટો, એક નંબર છે.
ફૂલો આવી ગયો છે.
હમ.
બહુ રોગ થઈ ગયું છે.